Hello, good morning. આજે આપણે બનાવીએ રગડા ચા. આપણે દૂધથી બનાવતા હોય છે, પણ ઘણી વખત દૂધ ના હોય તો પાવડરની ચા બનાવીએ છીએ ને, પણ પાવડરની ચામાં થોડીક વાસ આવતી હોય છે, એટલે આજે આપણે ખાલી મલાઈથી ચા બનાવીશું. તો મલાઈની અંદર ખાંડ અથવા સાકર દળેલી લેવાની છે અને મિક્સ કરી અને ચાનું પાણી મૂકી ગરમ થાય એટલે ચા નાખવાની અને એને ખૂબ ઉકાળવાની છે. એ ઉકળી જાય પછી એની અંદર આપણે જે મલાઈ મિક્સ કરી છે ખાંડની સાથે એ નાખી દેવાની. અને મલાઈ નાખ્યા પછી એને ખૂબ જ ઉકાળવાની છે. થોડું પાણી લઈને નાખી દેવાનું. અને આની અંદર ચાનો મસાલો, તુલસી, આદું, તમને જે પણ અનુકૂળ આવે એ તમે નાખવો હોય તો નાખી શકો. મેં અત્યારે સાદી જ ચા બનાવી છે. તો એક વખત તમે આ બનાવી જોજો, એકદમ ઘાટી રગડા જેવી ચા થશે અને પીવામાં ખૂબ જ ટેસ્ટી અને મલાઈદાર લાગશે. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.